જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીનો 20મો વાર્ષિક પદવીદાન સમારંભ યોજાઈ ગયો. ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત, શ્રી રાઘવજીભાઈ પટેલ, માનનીય મંત્રી શ્રી, કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર તેમજ પ્રો. સુડાંતા કુમાર સેનાપતિ, કુલપતિશ્રી, શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી, વેરાવળ ઉપસ્થિત રહ્યા. આ સમારંભમાં ગુજરાત રાજ્યના માનનીય રાજ્યપાલશ્રી અને જૂનાગઢ કૃષિ વિશ્વવિદ્યાલયના માનનીય કુલાધિપતિશ્રી આચાર્ય દેવવ્રત અધ્યક્ષ સ્થાને હાજર રહ્યા, જેમાં બીએસસી ઓનર્સ એગ્રીકલ્ચરના 253, બીએસસી ઓનર્સ હોર્ટિકલ્ચરના 65, બી ટેક એગ્રીલ એન્જિનિયરિંગ ના 84, એમએસસી એગ્રી ના 87, એમએસસી હોર્ટી ના 15, એમ ટેક એગ્રીલ એન્જિનિયરિંગ ના 13, એમબીએ એગ્રી બિઝનેસ મેનેજમેન્ટ ના 22 અને પીએચડીના 49 મળીને કુલ 588 વિદ્યાર્થીઓને પદવીઓ તથા વિવિધ ફેકલ્ટીઓમાં કુલ 67 gold medal, gold plated silver medal અને 011 કેશ પ્રાઇઝ એનાયત કરવામાં આવેલ. શ્રી રાઘવજીભાઈ પટેલ, માનનીય મંત્રીશ્રી, કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર અતિથિ વિશેષ તરીકે હાજર વર્ચ્યુઅલ રહી પ્રાસંગિક પ્રવચન આપેલ.
ભાઈ છે ને આજે આ 20મું કોન્વોકેશન છે, જેમાં મને 18 મેડલ મળેલા છે. આ મેડલ મને BSc agri UG under graduate માટે મળેલ છે અને હું આ જુનાગઢ એગ્રીકલ્ચર યુનિવર્સિટીનો ખૂબ ખૂબ આભારી છું કે મને આ કોન્વોકેશનમાં આટલા મેડલ મળ્યા, એનો હું ખૂબ ખૂબ આભારી છું.
તને કેવું લાગે છે અને આગળ ક્યાં જવાનો છો તું?
કેવું લાગે છે?
આગળ તો મારો પ્લાન છે કે હું ગવર્મેન્ટમાં જોબ કરું, ક્લાસ 2 કે ક્લાસ 1ની પદવી મેળવવી છે મારે અને અત્યારે હું ખૂબ આનંદની લાગણી અનુભવી રહ્યો છું.
ખાસ કરીને સાહેબે વાત કરી પ્રાકૃતિક ખેતીની, શું વિચાર કરો છો, પ્રાકૃતિક ખેતી કઈ રીતે આગળ વધશે?
સાહેબે જે કહ્યું એ બરાબર જ છે, પણ જે તમે કહી શકો કે ખેડૂતનો જે માઇન્ડસેટ છે ને અત્યારના સમયમાં એ ઝડપી છે, બધાને ઝડપી રિઝલ્ટ જોઈએ છે. એના કારણે જે પ્રાકૃતિક ખેતીમાં જે ઝડપી રિઝલ્ટ મળે છે ને.